નકલી સર્ટિફિકેટ બાદ હવે નર્મદાના ભચરવાડામાં નકલી આવકના દાખલા બનાવવાનું કૌભાંડ બહાર આવ્યું છે. નર્મદા જિલ્લાની મંજૂર કરાયેલી પાંચસો સાડત્રીસ અરજીમાંથી સુડતાલીસ શંકાસ્પદ નીકળી છે. આવકના ખોટા દાખલામાં લીધેલા ઓગણત્રીસ પ્રવેશ રદ કરવામાં આવ્યા છે. નર્મદા જિલ્લામાં આરટીઈ હેઠળ પ્રવેશ મેળવતા ઓનલાઈન પોર્ટલ પર છસો સાડત્રીસ અરજી નોંધાઈ, જેમાંથી પાંચસો સાડત્રીસ અરજી મંજૂર થઈ. પ્રથમ રાઉન્ડમાં ત્રણસો પાંચ વિદ્યાર્થીઓ પ્રવેશ આપ્યો, પરંતુ પ્રથમ રાઉન્ડમાં જિલ્લા કક્ષાએ માન્ય કરાયેલી અરજીઓમાં પચાસ હજારથી ઓછી આવક ધરાવતા આવકના શંકાસ્પદ દાખલાઓની ખરાઈ કરાઈ કાર્યવાહીની સૂચના મળતા જિલ્લા પ્રાથમિક શિક્ષણાધિકારી નિશાંત દવે, જિલ્લા આરટીઈ ક્વીનર કમલ વસાવાએ તાલુકા વિકાસ અધિકારીને આરટીઈનું કૌભાંડ શોધ્યું, જેમાં ફી ન ભરવી પડે એટલે સારી આવકવાળા પણ પડાપડી કરે. જો કે આ બાબતે અધિકારી એકસો છેતાલીસ દાખલાની ખરાઈ કરવા આપતા સુડતાલીસ દાખલા ખોટા નીકળ્યા. પ્રથમ રાઉન્ડમાં પ્રવેશ મેળવનાર ત્રણસો પાંચમાંથી ઓગણત્રીસ પ્રવેશ બોગસ દાખલાના કારણે રદ કરવાની ફરજ પડી. હવે આ ઓગણત્રીસ લોકોના દાખલાનો સાંધો જો દર્પણ પટેલ સાથે મળતો હશે તો વધુ ઓગણત્રીસ લોકો સામે કાર્યવાહી નક્કી છે.
એટલે ખોટા આરટીઆઈ ના ફોર્મ હેઠળ કાર્યવાહી થઈ રહી છે. અત્યારે પોલીસ સ્ટેશનમાં બી ફરિયાદ થઈ હતી કે ખોટા સાઈન સિક્કાથી આરટીઆઈમાં એડમિશન મળે. શું કાર્યવાહી કરવામાં આવી છે? શું છે આખી ઘટના, શું છે?
હા, વિવિધ ઇલેક્ટ્રોનિક મીડિયા અને સમાચાર તરફથી જાણવા મળ્યું હતું કે આરટીઈના જે ફોર્મ ભરાયા છે એ ફોર્મની અંદર ખોટા આવકના દાખલા મૂક્યા હોવાનું જાણવામાં આવ્યું હતું. તાત્કાલિક ધોરણે અમારા આરટીઈના પોર્ટલની ઉપર એ તપાસ કરવામાં આવેલી હતી અને ઓછી આવક ધરાવતા તમામ જે દાખલા હતા એ દાખલાનું ટીડીઓ મારફત તલાટી શ્રીઓ પાસેથી માહિતી મંગાવેલી હતી. આવકના દાખલાઓની ખરાઈ કરાવવામાં આવી હતી. એની અંદર કુલ ઓગણત્રીસ વિદ્યાર્થીઓ અરજદારો જે હતા એ લોકોના આવકના દાખલા ખોટા જણાયા હતા. તાત્કાલિક ધોરણે ઓગણત્રીસ વિદ્યાર્થીઓના પ્રવેશ અમારા કક્ષાએથી રદ કરવામાં આવેલ છે.
એટલે કેવી રીતની આખી પ્રક્રિયા હોય છે આરટીઆઈને? તમને કેવી રીતના ખબર પડે કે આ ખોટા છે એડમિશન?
હા, આરટીઈની પ્રક્રિયાની અંદર તમામે તમામ વસ્તુ ઓનલાઈન હોય છે. આરટીઈના પોર્ટલની ઉપર જે અરજદાર હોય, અરજદાર પોતાના પાલ્યના એટલે કે પોતાના બાળકનું એડમિશન માટેની પ્રક્રિયા કરતા હોય છે. એની અંદર વિવિધ પ્રકારના રજિસ્ટ્રેશન માટેના દાખલા અને અન્ય જરૂરી માહિતી એ લોકો ઓનલાઈન જ પોર્ટલમાં કરતા હોય છે અને અમે જે વેરીફાઈ કરીએ છીએ એ વેરીફાઈની અંદર ઇલેક્ટ્રોનિક મીડિયામાં જે માહિતી અમારી પાસે આવી અને આવકના ખોટા દાખલા હોવા અંગેની જે જાણ આવી, ત્યારબાદ ઓછી આવક ધરાવતા એટલે કે અમે પચાસ હજારથી ઓછી આવક ધરાવતા હોય એવા વિદ્યાર્થીઓનું ખાસ કરીને અમે ચેક કરાવ્યું હતું અને એની અંદર શંકાસ્પદ જે દેખાયા એની અંદર તલાટીઓ મારફત અમે આ તપાસ કરાવેલી હતી અને એમના અહેવાલના આધારે જે ખોટા દાખલા જણાયા આવે છે એને અમે રદ કરવાની પ્રક્રિયા કરેલી છે.
એનો ક્રાઇટેરિયા શું છે સાહેબ? આરટીઈનો ક્રાઇટેરિયા
આઈટીએન કાર્યક્રમમાં અત્યારે જે લેટેસ્ટ માહિતી છે એ પ્રમાણે છ લાખથી ઓછી આવક ધરાવતા હોય એમને એડમિશન આપવાની જોગવાઈ છે.
એરિયા વાઇઝ કેટલા કિલોમીટરનો રેટ છે?
હા, છ કિલોમીટરની ત્રિજ્યાની અંદર એમના જે શાળાઓ આવતી હોય એ શાળાઓ એમને બતાવવામાં આવતી હોય છે.
આ જે દાખલાઓ જે રદ કરવામાં આવ્યા છે એ કેટલા કિલોમીટરના એરિયામાં છે કે એવું કંઈ તમારે જણાવો?
ના, એની અંદર કિલોમીટરનો પ્રશ્ન નથી. પ્રશ્ન ખાલી એટલો જ છે કે ખોટા આવકના દાખલા હેઠળ એમણે એડમિશન લીધેલું હતું, પ્રવેશ પ્રક્રિયા કરી હતી, એટલે એમના પ્રવેશ રદ કરવામાં આવ્યો છે.
એમાં સાહેબ સહી કે એવું કંઈ ખોટું હોય એવું કંઈ જણાવો.
ના, એવું જાણવા નથી મળ્યું. અમે જેટલા પણ શંકાસ્પદ આવકના દાખલા હતા એ તમામ તમામ દાખલાઓ ટીડીઓ મારફત તલાટીશ્રીઓને મોકલી આપવામાં આવ્યા હતા અને ત્યાંથી પછી એમના રિપોર્ટના આધારે આ પ્રક્રિયા કરવામાં આવી છે.
તમારું નામ ને બધું.
નિશાંત દવે, જિલ્લા પ્રાથમિક શિક્ષણ અધિકારી, નર્મદા.
હા સાહેબ, ગઈકાલે રાજપીપળા પોસ્ટેમાં એક ફરિયાદ નોંધાઈ છે જે ખોટા ડોક્યુમેન્ટ બાબતની, શું કહેશો? એમાં કઈ રીતની ફરિયાદ છે અને કેટલા આરોપીઓ છે?
હા, ગઈકાલે રાજપીપળા પોસ્ટે ફરિયાદી કૃષ્ણાબેન વિનીતકુમાર દિનેશચંદ્ર શાહ, ઉંમર વર્ષ ચોવીસ અને તેઓ તલાટી કમ મંત્રી ભદામ ગામના છે. તેમને એવી હકીકત મળી હતી કે તેમના નામના ખોટા લેટર પેડ બનાવી અને આરટીઈ હેઠળ પ્રવેશ લેવા માટે આવકના દાખલાઓ બનાવેલા છે. જેથી તેમણે જે આ બાબતે તપાસ કરતા એમને લાગ્યું કે આ કંઈ ખોટું બની રહ્યું છે. જેથી રાજપીપળા પોસ્ટે તેમણે ફર્સ્ટ ગુનો નંબર છસો છપ્પન ઓબ્લિક પચીસ બીએનએસ કલમ ત્રણસો છત્રીસ બે, ત્રણસો છત્રીસ ત્રણ, ત્રણસો સાડત્રીસ, ત્રણસો ચાલીસ વગેરે કામનો ગુનો દાખલ કરાવેલ છે અને તેમાં કુલ પાંચ આરોપીઓ છે અને તે બાબતની તપાસ પીઆઈ ગઢવી સાહેબ રાજપીપળા પોસ્ટે નાઓ કરી રહેલ છે.
સાહેબ, કોણ કોણ આરોપી છે અને આરોપીઓ કઈના છે અને આ બેન જે તલાટી છે એ ક્યાંના હતા?
તલાટીબેન બદામ ગામના છે અને તેઓ તલાટી કમ મંત્રી છે અને દરબાર રોડ રાજપીપળા ખાતે રહે છે. અને આ ગામના આરોપીઓ રાહુલ કનૈયાલાલ પ્રજાપતિ, બદામ, તાલુકો નાદોદ, જિલ્લો નર્મદા, દર્પણ દિલીપભાઈ ચંદ્રકાંત પટેલ, રહે ભચરવાડા, તાલુકો નાદોદ, જિલ્લો નર્મદા, અનિલ મનુભાઈ રોહિત, રહે ગામકુવા, દક્ષાબેન નરેન્દ્રભાઈ બારિયા, રહે ભચરવાડા અને કલ્પનાબેન અનિલભાઈ વસાવા, રહે વણઝર, તાલુકો નાદોદ નાઓએ તારીખ ત્રણ ત્રણ પચીસથી તારીખ આઠ ત્રણ પચીસ સુધી આવી રીતના ખોટી આવકના દાખલાઓ ખોટા સહી સિક્કા બનાવી અને સાચા તરીકે ઉપયોગ કરેલ છે, તે બાબતનો ગુનો દાખલ થયેલ છે.
અને આ પોલીસ આગળ
પોલીસ આગળની કાર્યવાહી કરશે અને આરોપીઓને ટૂંક સમયમાં દસ્તાવેજોની ખરાઈ કરી અને કાર્યવાહી કરશે.
આપનું નામ ને?
નામને હોદ્દો.
Premal Rameshchandra Patel, D Y S P in charge, Rajpipla division.
Deepak Jagtap સાથે જીતુ રાણા, Divyang News, Rajpipla, Narmada.